Good morning. શું ચાલે?
શું જોઈએ?
કવિતા ક્યાં?
કવિતા લેવા આયા છો?
ખાંડ જોઈએ છે.
ખાંડ લેવા આયા છો તો ખાંડ માંગો ને, કવિતા કેમ માંગો છો?
કવિતા જોડેથી ખાંડ માંગુ છું.
ખાંડ ગઈ પિયરે.
હે?
અ, એટલે કવિતા ગઈ પિયરે.
ખાંડ આપો.
ખાંડ નથી, કારણ કે મને ડાયાબિટીસ છે. આપું?
હાય હાય, તમને ડાયાબિટીસ છે? મને કીધું એ નહીં.
તે મારે તમને બધું કહેવાનું કે મને શું શું છે? તો સાંભળો, મને ડાયાબિટીસ છે, મને બ્લડ પ્રેશર છે, મને કબજિયાત છે, મને હરસ છે, મને મસા છે અને બીજે ક્યાં ક્યાં શું શું છે બધું કહું તમને?
શું છે ભાઈ, શેની બબાલ છે?
તમે કોણ?
હું કલર. તમે કોણ?
હું કોકિલા.
કીલા ભાભી.
ભાભી?
ભાભી છે.
તમે તો એકદમ બેબી લાગો છો.
હા, શું તમે પણ સાવ ખોટું ખોટું ના બોલો.
ખોટે ખોટું નહીં, સાચે સાચું કહું છું. શું લાગો છો તમે? શું મેન્ટેન કર્યું છે? એકદમ મસ્ત મસ્ત લાગો છો. મને એમ થાય કે તમે આટલા ગળ્યા છો, તમને ખાંડની શું જરૂર છે?
તમે ઓછા ગળ્યા નથી. હા, મોર બની થનગાટ કરે મને, મોર બની થનગાટ કરે.